હાય, આખો દાડો બસ કોમ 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 ને કંટાળી ગયો છું. પણ આરે બેહોનો ખોણ તો હમણાં આઈને પછી કરું, પણ મારે માને છોકન હા હરીમાં જઉં હા હતો તૈયાર થઈ ગયો તો સો વાગ્યાનો તૈયાર થયો છો. હા હરીમાં જઉં છું. હા પેલા ટીબલો આવે તેને કહું કે આ ખોણ બોણ. અલ્યા ટીભા, અલ્યા ખોણ શું લા કર્યું છે તે ના હોય તો પછી આ ભેંસો આગળ કરજે. એ હા હરીમાં જાઉં છું. મારો બેટો હાથ લોબા કરે હ, પણ હું હુંકારો નહીં કરતો. અલ્યા હા હરીમાં જાઉં છું. એ હા હા એમ હારું હા હરીમાં જાઉં છું આજ તો.
મારા બેટા ઉનાવરમાં તો એટલું શાકભાજી વાવ્યું છે ને તે નેઠઈમાં જ નહીં, પણ મારા બેટો ઘરવાળો શાકભાજી ખાતો નહીં. ઈવોને કી મારે સણા ખાવા છું, કી રોમેડી ખાવી છે, પછી કી પેલા સોલે ભટુડા સણા છું એને ખાવા છું. પણ આ ઘેર વાવ્યું છે ને એર્યું મારા બેટો ખાતો નહીં હમુરદું. આ બધું અડધું ફુલેવર ને આ અડધો ડેટો ને બધું સુકાઈ જાય છે, પણ મારા બેટો લેવાનું નોમ જ નહીં લેતો. આ મેથી વાઈ અડધી ગયરી થવાય, અડધી ગયરી થવાય તોય એમ નહીં થતું કે લાયા પોતાએ બનાવીને ખાઈએ.
અલ્યા હાઢો,
એટલે હાટો
અલ્યા હું એકલા એકલા બડબડ કરો છો?
આ જોજો સત્તા ધોણે અમાર ઘરવાળો ભૂસે મરું, શું કરવાનું કયો?
ચમ
આ બધું આટલું બધું વાયું હોય ને તો ઈવન ખાતર જોર આવે
મેં કહેવત નહીં કે સોમાહામાં જેઠું સોમાહામાં જેઠું હુકાઈ જાય અને ઉનાળામાં તાજું થાય.
એવું છે અમારા ઘેર.
એવું છે. લેવડો હું તો હાડું હા હરી જઉં છું.
હા
હા હરીમાં જઉં છું, બસ એમને જઉં છું.
સમ અચાનક
આ બોધ હડો તમારે
એટલે કોઈ કોમ કે
એમને ખાલી હા હરીમાં ખાલી એમને જઉં છું. આ બોધ હડો.
એ પણ રાતે સમાચાર કીધા હોત તો હું અત્યારે તૈયાર થઈ ના રોત.
પણ મારા હસબન્ડનો મેળ આવે તો હું હડો ને તને જી આવું. હા હરીમાં જઈને તને એક બે દાડા રહી આવું. એક બે દાડા ઊભું રહેવાનો ટાઈમ નહીં.
ખાલી પાંચ મિનિટ ઘેર ઉભા રહ્યો, પણ ખાલી મોટું મોટું ધોઈ નાખું,
હાલત હડો હંગાત. અરે તમારે હું તાર પાછું કોઈ કણ સોલ્લો કરવા જવાનું છે?
સોલ્લો નહીં પણ થોડો
તારે મોઢું કમ્પ્લીટ તો લેડો આ બોધ હેડો આવો છો લેડો તા.
આબુ તો છે, પણ પાંચ પાંચ મિનિટ ઘેર ઉભા રહો, પૈસા ઘેર પડી રહ્યા
અરે શું મારા પણ પૈસા કઈ ચિંતા કરો, પૈસાની ચિંતા.
ભાડા ને બીજી કોઈ મગજ મારી નહીં.
અલ્યા ભાડો તો મારા પાસે ચિંતા કરશો ને. અને હોભળો એ જઈને હા હારું બોલવાનું ચાલવાનું એમ તેમને મને કાલે ફોન આવ્યો હતો એ આવશે ને તેવું છે.
હા હા
હું લાઈન જતા હું. આ તો વળી તમે ભેગા થાય સારું તે હંગાતી હોય તો કોઈ ઝઘડો તો કોઈ નહીં.
એટલે કોઈ ઝઘડો છે? ના ના, મારા ઉપર તો ફોન નહીં આવ્યો હમણાં.
હેડો ના આવ્યો તો મારા ઉપર.
ઓમ જો જો અમારે હા અમાર હાળી
લેડો લેડો આપણે વળી નવરી છે એ તો ચોસી ચો જેલો
હાય, પતી ગયો?
આટલું જ રહ્યું હોય હવે.
ફટાફટ કરા, પેલા ઘઉં સાફ કરવાના. હ,
આ કોતરો પતી ગયો.
પતી ગયો?
પતી ગયો, લાવવું પડશે બીજું.
એટલે મંગાઈ લો, હું કહું હોય તો વિકાન લેતા આવશે, ફરી જશે એટલે. એ ફટાફટ પતાવો, બધું થોડું સાફ કરતા, બધા કોથરા બોથરા પડ્યા બધું. એ ત્રણ દાડાથી કહું પણ એકે વાપરતા નહીં મારી વાત તો. કરું મમ્મી,
માં તો માં તો બાજરીના રોટલા કહેતા, પણ બાજરી લોટ તો નહીં.
તેમાં બાજરી સાફ કરીને આપવાની યાર એક આદી કર.
બાજરી એ પતી જી હે પણ.
હે ભગવાન, આ ભગવાન તમારે શું કહેવાનું? આ પહેલા કહેવા તો છોકરાને કહેતો લઈ આવવા જઈ.
મેં હાલ જ જોયું એટલે.
આ કોથરા બોથરા બધા ભેગા કરી નાખો હેડો.
હારું.
પેલા ઘઉં સાફ કરવાના પણ સાફ કરીએ ઘઉં તે વળી કોમમાં જ પર આખો દાડો લાવતા નહીં. નાના
તેમાં શું માં તું આ બોલ કરીશું?
તું ચો હેડે હવે?
હું આવું માં હોય ગમો જાઉં છું.
તું આખો દાડો રખડ રખડ કર્યા વગર આ પેલા વિકાન અંગાત તું જાય. છોકરો કેટલી મહેનત કરે, આખો દાડો ખેતરમાં ખેતરમાં રહેશે.
ચમ
હું ચામ
કોમ તો થાય તો કાંઈ કઈ કોમ
એટલે એમને એ છોકરાને એકલા લખી આલ્યું બધું? ના ના, આમ જઈને પાવડો પકડ કે જઈને ખબર પડે ખેતરમાં.
હોદના જાઉં ખેતરમાં જાઉં હોદના હો.
એવું તો તું દહ દહ દાડાથી કે મને આજ જવું માન કાલ જવું કાન. પેલો છોકરો બિચારો મારો એકલો એકલો આખો દાડો ખેતરમાં રખડો છે.
માવ વરિયાળી ને પેલું એ બધું પાઈ દીધું, એરંડાને બધું એ પાઈને આવ્યો છું.
આ બેટા પતી ગયું?
હવે એ પાઈ દીધું.
હા હેન.
અને હું કહેતો હતો, કરવાજીને ફોન આવ્યો જ મારા પર, કોઈક આવવાનું કહેતા હતા આજે.
હા, તે આવવાનું કે
ઓહો.
મારે ખબર ડોમરા
હમ
પેલા મંગામન કહેજે, મંગાબાન આપડે અને તે ઘી અને સોજી લગે જા.
ઓવા ઘી સોજી લાવ
હોવ કેજે, મારા બાએ કીધું કે જા.
પૈસા.
એ તો મારા નામ લે જાતો તું.
હારું એમાં હું આવું હો.
હા, લઈને ફટાફટ આવજે. લે લે બહુ મૂકી દે, મગ લેજે ફટાફટ. જા બેટા, તું હાથ પગ ધોઈ નાખજે.
હા.
અને તું ફટાફટ કર, આમાં ચાંદની તું મંડી છે બધું લઈ. ના ના, હા, ટાઢી ટાઢી છે.
હું આટલું ભેંસને મુકતા આવું.
એટલું નહીં મૂકું ભેંસના મૂક, આવું મૂકી આવે તો જઈને હવે આ પેલું સાહેબ ભાજી ના હોય તો લઈ આવ બેન, જઈને જા સીતામાન જોડે જઈને.
હા, ના ના.
ગોમમાં હવના પેલા ઈંડા મું આયા હતા, ગોમમાં મારા ઉતર્યા. ભાઈ હાડું વાવેતર કરો તો વળી આગળ જાય ગમે તે. પણ હું ઘઉં હું વહેલા જ વાયા બરાબર. શકડો ઈને કે ના વવાય ભાઈ, ના વવાય, કે ઠંડી પડે તાને વવાય. અરે જાગ્યા ત્યાંથી સવાર વહેલો પાક હોય તો કોઈક મળે કે પછી કશું ના મળે. આ ગોમમાં કોઈ નહીં.
તમે વળી મારો હંગાત છો તો વળી સારું.
તાણ
અલ્યા લ્યો, બે હાટું તો ભેગા થયા, ત્રીજો ભેગો છું. અલ્યા તખાજી,
એ આવો હાડો.
તમે તો સારું કોમ લીધું છે.
કેવું છે આટું કયો?
આ એંડા હાથ વીઘા વાયા છે નું તો.
બધા આખા ગામના પહેલાં તમે મારો ઉતારી દીધી.
હા, હાડા વાયા હતા.
રેડો આબુ હોય તો.
ચોકણ?
હા હરીજી.
ઓહો હો હો, હા હરી, એટલે બે હાઢું ત્રીજા હાઢું મેલીને પા હારી હેડ્યા.
પણ તમને શું ના પાડી છે? હેડો કે તમે આયા તો વાટમાં જતા હતા, ચોકણ હેતરમાં ભેગા થયા, હેતરમાં ડાયરેક્ટ સીધા મૂકો હા હારી જાઉં કે હું આવું, હું હેડો તમારા તમે હેડો.
એ હું લેવા જો છો?
ખબર કાઢવા કોઈ લેવાનું હોય તો જ જવાનું.
હા એટલે એમને ખાલી એમને એમ જઈએ આબુ હોય હેડો.
હમ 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 લે હળો તે મુઈ આવું તાન.
આબુ છે હેડો કે તાણ.
આવ હવ, અમે ઘેર નરવો તો આ છોકરોને પા કડિયા કોમ ગયા છે, એંડા બેંડા બધા ઉતારી દીધા.
હા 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 ના બરાબર બરાબર.
ઓહો, એ હારીને ઘેર છે હમણાં તો ભાઈ.
શું કરમાં હારી
હા સરસ ઈવન તો આમ આમ ઉંમર થઈ પાઈ ઈવની એટલે એવું ભાઈ.
તો દવા બવા કરાવો. ના ના દવા બવા કે અમે બે જણા જતા હતા,
આ તો મારે
અમારે હારી મોટો તમે.
મોટો એટલે મારાથી બે વાર મોટો ખરો પાહો.
એ તો બે વાર મોટો હોય.
દા
હા એ તો અમે જમ બરોબર.
હા હેડ
બીડીઓ પીધ્યામ પીધ્યામ યાર શરીર બગાડીને કયો.
હું કા પીવા દ્યો છો પણ લડ આબુ હોય તો આવો છો કે?
આ મારે કોઈ વ્યસન ને કયો બેસી વર્ષ લેડો તા. હા હો,
લડ
આ પોણી શીખર પેલું રહી ગયું હતું ને, ચાલુ રહી ગયું હતું ને કાલે ટોકીમાં પોણી, એટલે આટલું બધું આવી ગયું.
પાડા નહીં બોધ્યા હરખા એટલે.
તેમાં કીધું તું મોટા ભાઈને, પણ એવા શું કરું, ખોપરી જ નહીં હોય ને.
કેમ કેટલી વાર જો આ ટાઢીઓ ને ટાઢીઓ ચાલ ને આ આઈ બે જણી કલાક થી તમને આ ઘેર અડધું ખાવાનું બનાવી નાખી, કોઈ ખબર પડે નહીં પડતી.
ફોનમાં ફોનમાં રહી છે. આ કેવું થઈ ગયું જુઓ તો ખરા.
લે હેડો ઘેર હેડજો હવે.
પણ પેલા પોણી પાયું એટલે.
પાણી નાખી બધાને અને ચાર નાખી લઈ રવા દો.
હવ. ઓવા.
હેડો, પેલો ડોમરો લઈને આવ્યો ઘેર ઘી ને એવું તે શીરો ને બનાવી દે. હેડો, મહેમાન આવવા આવતો હશે. એ પડી મૂકો, એમને હાજર કરશું એ તો બધું એ મૂકી દે હવે. લેડો.
હલે.
આડું ફોન બોન નતો કર્યો કોઈ ઘેર નહીં?
અરે તને મેં વિકાન ફોન કર્યો છે ને. અલ્યા કોઈ શક નહીં.
હું આવો.
અલ્યા વિકા હા બેટા,
આવો.
આ તને હવારે ફોન કર્યો તો પછી નીકળ્યા તા. અને શું અલ્યા આ રહ્યો ને ડોમો.
લે આસાડ આવો, લે મોસો ટારો આસાડ આવો.
મજામાં? ટાળો ટાળો ઈસો એટલે ટાળો.
ગોદરું નહીં લાવવું ચાલશે, રાહ દે ડોમરા, ગોદરું નહીં લાવવું બે
હા ચાલશે બેટા, રવા દે. ગોદરું તો નહીં લાવવું ભાઈ,
નહીં લાવવું રવા દે.
અરે કોઈ ગોદરું પાથરવું નહીં
ચાલશે રવા દે,
અલ્યા નહીં
તમારે.
રવા દે.
નખું રવા દે કે એ બધું શું
લખુબા લખુબા
લે
નાખ્યું?
શું છે તને બધો? હે શું છે બધો?
કોઈ ચાર પૂરો કરવા તબેલો.
એવું
નવો બનાય સાના
હોવે હમણાં જ
એ મુહૂર્ત કર્યું, અમને તો કીધું નહીં તાન.
કીધું તું,
બે બે આ મેં તો
બેહો લાય વાત કરી તે મને
તમને કીધું તો આટું?
વાત કરી
કે
તો મને તો
હતી ને ફુવાન.
તબેલો કરી તો મને કે તબેલો
કીધું જ નહીં કોઈને.
ફોન કીધું તો ફોન લગાવ.
બનાવ, પણ સારું છે તબેલો બનાવ ને સારું.
હમ.
પીધું પીધું.
લ્યો.
તે હમાસર મોકલો વિકા, હમાસર મોકલા.
હલો. હા, ડોંગરા જજે.
ચલો કે અમારે નીકળવાનું છે, ઉતાવળ છે હો, ફટાફટ
હા
મહેમાન આયા છે કી હેરો કટકો
કે આવો કે હેડો.
હા,
પીકા બોલ, શાંતિ કા તારા?
હો ભુવા શાંતિ.
આમ કોઈ ડખલા બખલા પાવ કરતો ના જીવનમાં.
હા હા,
હોવે ના
વચમાં પેલું એક્સિડન્ટ થયું હતું તે શું કર્યું?
ઓય તે તો હા, હારું કૂતરું આવ્યું તું આડું,
તો ધ્યાન રાખતો હોય તો
તાન
કૂતરું આડું આવ્યું.
ખોટો એક્સિડન્ટ ને બી એક્સિડન્ટ કરજો, ધ્યાન રાખવાની. સાધન ચલાવ, તાણ
અત્યારે તો છોકરા છે હો, બાઈક ફેવરું.
જા ભાઈ.
સાધન ચલાવવાનું તો હો રાખવાની.
વાત સાચી છે.
ફોન કોને વાગે?
ઘરમાં કોકનો ફોન આવે.
ઘરનો ફોન હતો, પોણી બોણી મારવાનું હોય.
હમ.
છેલ્લી ભેંસો તબેલામાં છેલ્લી કરી
શું હાલ તો પોચ જેટલી.
પ્રોજેક્ટ? ના ના વાંધો નહીં.
એ આવો.
વાહ
હવ
હવે હા બેટા,
આવો ફુવા.
હવ,
વાહ
મજામાં?
શાંતિ હોવા
ફુવા આવો.
હા બેટા, મજામાં હો.
હો, વર્ણ થઈ ગયું.
મજા બેટા.
એ હા,
હો મજા.
સુખી રહો સુખી.
હે ભગવાન.
હા, ડોમરાની છે નહીં?
ઓવા,
હા
ને
આ ડમરા ના વિકાની
ના, વિકાની, આ મોટી વિકાની ને
તાન
પૈણાવા આયા હતા અમે તો.
એ પહેનાવા.
ખા ખા છે ભરત્યો.
તારના ચો ભરીને આયા છે બધું લમણો ચો વાર તમે વારો હો.
ના ના, બરોબર. અને હોભળો કે અમારે હવે આ એ કોમ મૂકીને આવ્યું છે, આ એ કોમ મૂકીને આવ્યું છે ને હું એ કોમ મૂકીને આવ્યો છું. ના તમે મને ખાઈ નીકળીએ.
હા, આયા હવે હેડવાનું તમારે તો. લો ખાવા બનાવ્યું ઘેર.
કામ આવી
ખાવાનું તો આમાં
આ રોટલા બોટલા ખાઈને ન્યા
ગયું છે.
તાના
કરીએ ભાઈ. હેલો.
ઉતાવળ જેવું છે એટલે
આ કેટલે વર્ષે પગ મેક્યો ઘેર?
તાણ
નવરાઈ જ નહીં, હું કયો.
અમાર ઘર તો ભૂલી જ ગયા તમે તો. અમાર ઘેર ચો આવો છો? અમાર
આખો દાડો અમુક કોમ કોમ, ઓને શેતી છે ને ઓને શેતી છે ને મારે શેતી કરેલી છે તે.
હમ
શેતી તો અમારે હ.
શું આવ્યું ફુવા તમે?
હા, મેં ઈંડા કર્યા છે ને બેટા, થોડા ઘઉં કર્યા છે.
તમે શું આવ્યું તમે
ત્રણ વીઘા ઘઉં છે ને બે વીઘા ઈંડા. ખાઈને હવે નીકળી.
જો બેટા, ઘરમાં જો પણ લોટ અડધો રોટલી બનાવી, અડધો બાકી છે તે બનાવી દેજો. જો ફોન પર ખાવા કાઢ નાખીએ ફટાફટ.
અરે રવા દો કે ના હોય તો કોઈ ચાલશે, અમે તો આ ખબર કાઢવા.
બનાવી દીધું બધું એ ખાવાનું તો.
ના, એમ તો વિકાન મેં ફોન કર્યો તો
ના ના, બનાવ્યું.
હમ
વિકાન વહેલો મેં ફોન કર્યો કે અમે ત્રણ જણા આવીએ છીએ, તે વાત કરી હતી.
હા,
આજ કીધું નવરા હતા, હેડો કીધું જતા આઈએ.
કેવું ચાલે બીજું? શાંતિ ને બધાના?
આવું
હવ શાંતિ.
બસ તાર બીજું શું જોવો? હા હા
અરે ખબર કાઢી તો અમારા ડોશીને હા સરસ હતી.
હા, તે સમાચાર તો મોકલાવા હતા.
હવે
કેવના પા તમારા ફુવા
શાનનો એ મોદો હશે ને ચાર મહિના તો સિવિલમાં દાખલ કર્યો તો આમ કોઈ લોબા દાડા કાઢી એવો નહીં.
એવું? હા, આઈ હેડો ને આમાં. હા, એવું છે.
હવે
હા, આમાં તબેલો બનાવે તારનો તો જો ને ટાઈમ જ મળતો નહીં હારો.
હમ
એ
તારે
કોમનો કોમ હોય.
એવાને લગભગ જો કે દસ દાડાથી દાખલ કર્યો હતો તે
બીડીઓ એ
ડૉક્ટર પણ હું ના પાડું છું કે મારે હાડીને બીડીઓ ના પીવડાવો, પણ ના પીવડાવો, પણ
ના
શેઠી યાર.
તમે
પીવાય બીડીઓ.
બીજે
તાના
આમ પીવું છે તો શું કરવાનું? એ તમારે નળ જ કહો.
આમાં વ્યસન છે છે, આમાં મુકાય ના, શું કરે?
હું એક
અને ગયડો થયો ને યુવાન તો આમાં છૂટ જ નહીં.
હમ
એ બે વખત વકણ આવ્યો, એ બે વખત વકણ આવ્યો, તમારે નળદને ના સમજાવાય?
પેલા હું તો ખાસું કઈ કઈ થાકી, મારું અભરતા જ નહીં તો. તાના હું તો ઘણું સમજાય બાપા, અભરતા ના કહો.
બીડીઓ પીવું છે એટલે હવે શું કરવાનું?
આ તખાજીનું અભરતા મારું શું અભર?
હું તો નહીં બોલતો પણ ખોટો બખાડો ઘરમાં કઈ શું કરે
નહીં બોલો તાર શું અભર?
હા હુઆ
કે.
પીવું તો પીવું તાર, બીજું તો શું કરીએ કયો.
અને એ બે જણા કોઈ ડખલા બખલા ના કરો પાહા અડાવાળા.
ના, અમારા વિકાન તો આખો તો ખેતરમાં હોય વિકો.
ઓવે
અમાર ડો આ ડોમરાને થોડું કયો તો જાય ખેતરમાં થોડું કોમ ધંધો કશું કરતો
હું તો આખો દાડો ખેતરમાં જ હોઉં છું, દાખલા
એ કોમ કરાવતો હોય તો
નહીં.
જવું છે ફુવા હું તમે
જવાનું બેટા, હવે તને કોમ કરાવવાનું.
આમાં
શું કરવાનું? જઈને ચા પારિયા પર જઈને બેહી રહ્યા આખો દાડો. પેલો મોટો હોય આખો દાડો ખેતરનો બિચારો કોમ કર કરે, એકલો કેટલું કર કરે એ.
તારો બાપો હતા એટલે સારું
હમ
ના ના,
હતું બધું.
એ નહીં એટલે આમ ઘર ઉપાડ લેવાનું તમારે બે ભાઈઓને.
અને એ રાય હોય તો સારું હતું, એ વખત તો કોઈ ટેન્શન જ નહોતું.
હા,
ઓઢિયાનો પાથરું હોય કે ના આવ્યા હોય તો
હા હા
એ
અમાર મોટો હા કોમ બધું કરી લે, પણ આ નેનો થોડો કાચો કોમમાં.
ખાવાનું બની બની ગયું
વાંધો નહીં, હેડો કે થોડું થોડું જે જે ખાવું હોય થોડું થોડું ખાઈને અમે નીકળીએ, કારણ કે પાછું
નહીં એટલે હું જોઉં બે હું જોતા થઈ ગયું.
આવો પછી મારે થોડું કોમ છે.
તમારું અને ઈંડા ને બેંડા નાખું પાછું.
એ ગોળી હતી વેચી મારી કી
તે રોકો તમે રો રાતે રો કાલે તો સવારે ખાઈ.
ના નહીં બેટા, રાત રહેવાય નહીં.
હમ
લે હેડો, બબો ખાવાનું કાઢી નાખ્યું.
બની ગયું.
થઈ ગયું?
તાણા
હાલે
લ્યો.
હા લે.
લેડો
હા ખાવા બની ખાઈ લ્યો.
એ ગોળી હતી કહું વેચી મારી કું દોરી હતી એ.
ચાને વેકી મારી દો.
ઓહો મને કીધું હોત હું લઈ જાઉં.
તાના કોણ કરે તમારે તો બધું?
લા.
દેખો હા તો
આવો બીજું કઈ ખાવા દે મહેમાન શાંતિથી. આય કેટલા વર્ષે આયા બાપા જમાઈએ તો. અને મહેમાન ખરે એટલે ફટાફટ હે ને તે એક વાહણ ગહો, એક કચરા પોતું કરો, પછી હોદનો દૂધનો ટાઈમ થઈ જશે.
હા,
નકર બે બે ટાટ્યું તમે તો આખો દા કઈ કઈ થાકી જવાય મારે તો. વિકા અહીંયા
હા
ના બોલો.
શીરો બીરો આલજી પાછો હો.
હા હેલો.
આમ શાક થોડું આલજે, શાક ના બાક બધું કાઢી કાઢી શરમ પાક ખાહે નહીં હો.
હા હા. ના ના. હા હા હો.
માં હજી સોણ ભરવાનું બાકી છે.
એ માવ અરે ઓકે આ ચીકુ ચમ બનાવ્યું બનાવ્યું શાક બનાવ્યું ચીકુ
હા, બહુ તીખું બન્યું.
અલ્યા છોકરો ડાંગનું તપેલું છે લાકા
બન્યું શાક બન્યું
ગોળ આલો, ગોળ ગોળ આલો.
ઓ ડોબી જા, ગોળની વાલ જા.
તાર લાઈ જેવું શાક છે માં એકદમ શીખું શાક છે.
પણ માં માં મેં નહીં બનાવ્યું, મેં નહીં બનાવ્યું, પણ
આ ડોબી તને કીધું નતું મેં? કોને બનાવ્યું તા?
તને ના પડે ખબર ના પડે
ઓને બનાવ્યું.
પણ મને ખબર હતી તીખું ખાતા હશે.
બસ એકબીજા પર નાક નાક કરો.
તાના મહેમાન આવ્યો તો થોડું માપનું
તાના
એ સાસ નતા લાયા?
બનાવવું પડે.
જા
હા સા પડી અંદર પડી ફુવા
સાસ પડી બહેની.
જા ફટાફટ ડોબા ડોબા ચોધ રહ્યા મહેમાનો ખાવા આલો પંદર.
ઉપર ભરાયેલી. હા,
ખબર પડતી નહીં છોકરા વાળા તો શી ખબર.
અને તને ખબર પડતી નહીં શાક તીખું બનાવાય?
મને લાગ્યું કે તીખું ખાતા હશે. આપણે તો મોડું ખો
તીખું ના ખાય માં ઉંમર તો તું જો. ના ના
ખાતા હશે એટલે બનાવી.
તને તો મારે કોઈ કહેવા જેવું જ નહીં. એમાં શાંતિ રાખો, છોકરાને કહું હું.
માવ એ સા નહીં કહું, સા પટી જાય.
હા, છાસ નહીં?
બહેની પડીએ, બહેની પડીએ.
નહીં હા નહીં બેની મો કોઈ નહીં, બેની ખાલી છે.
ઉપર ભરાયેલી રહી મમ,
કાલ તો મૂકી નથી આપણે બહેની ભરી.
પણ મેં હવારે જ વલોવી છે, ઉપર ભરાયેલી રહી જોક
તું તાન
તમે બે હું કરો છો કોઈ ખબર?
ખૂણામાં રહી ઉપર, જો ઉપર
જોજે જોજે જોજે, બીજી બાજુ
તાન શું કામ
ભરાયેલું.
ઉપર વાળજો.
તું
માં બટાકો શાક ઓછું બનાવ્યું કે પટી ગયું?
હા, હે ભગવાન, શું કરવું હવે હું? આ તમને કોઈ ખબર કશું પડ્યું નહીં બેટા.
કોઈ બીજું કોઈ પડ્યું નહીં?
આ તમને કોઈ ખબર પડતી નહીં? કદી મહેમાન તમારા ઘેર આવેલા નહીં પિયરમાં?
તાન વધારે ના વધુ પડે
પણ મને તો ખબર ના પડે કે કેટલા જણા આવવાના, એવું તો કીધું નતું.
પણ બે માણસ વધારે ખરે એટલું બનાવવું પડે. અને પછી કે માં હાહુ બોલ બોલ કરે, આખો દા બોલ બોલ કરે છે.
પછી ત્રણ જણા આવવાના એવું તો કીધું નતું.
ના ના,
બોલી ખરા પછી તાન
આ બે મહેમાન વધારે આવ્યો હતો અંગાત ગોમના આજુબાજુનો લઈને આવ્યો હતો.
અમે તો કીધું જ નહીં, પણ
અરે બટાકો,
કહેવાનું મારે તમને પછી આખું હાહુ બોલ બોલ કરો. આમ કોઈક શીખો શીખો, તમે હારા માટે કહું હું, ખરા માટે નહીં કહેતી. ના ના,
બનાવી દઈએ બટાકાનું શાક,
અરે બારી બટાકો.
હવે ખાવા બેસી રહેશે.
બની જાય.
આ બટાકા શાક કોને બનાવ્યું તું?
આ વહુએ બનાવે ખાવાનું બધું
તને હા હારી ખબર પડતી નહીં, વધારે બનાવીએ.
મને ખબર એક જણ આવવાનું હશે એવું હતું.
શું કરશું તાના હું
પતી ગયું.
લ્યો માં
તાનું
બનાવીએ ફટાફટ.
માં
પૂછે જમાઈને, પૂછે
સાસે નહીં મોય.
અરે બહાર હું કરો છો બધો આપણું શાક આલો કે કરવા ભાઈ થોડું?
કે
આ આયા ફુવા.
હા
વિકાસ ચાલશે બેટા, લે અમે ખાઈ લે હો.
આ ફુવા
ઇજ્જતનો કચરો કરી મૂકી દીધો તમે. ના ના,
ના ખાઈ લે, ના ના ચાલશે.
માવ હું લઈ આવું, ગલત લઈ આવું બટાકો.
પૂછજે જજે, પૂછજે પૂછજે, જમીન પૂછે કે કે
ઓય લાબુ ના
ના કશું લાગુ નહીં.
હા તમે જવા દો મહેમાન, તમારો વારો લઉં હું, શાંતિ રાખો બે જણીઓ. આમથી બોલ બોલ કરું હું. ભાઈ જઈને વાતો કરજો ગામમાં જઈને, હા હું આમ બોલો ને તેમ બોલો હો. ના ના, આ મહેમાન તમે બે મહેમાન એમ ભર્યા તો કાલ પચાસ માણસ આવો, તમે શું સંભાળવાના હો? ના ના, પણ કીધું તો ખરી બે માણસનું, તમને પહેલાથી કીધું બે માણસનું ખાવા આપણે ચાર જણા ભલે રહ્યો, પણ બે માણસનું વધારે જ બનાવવાનું.
તો તમારે કહેવું પડે કે ત્રણ જણા આવવાના એમ. થઈ જાય એમ કરીને મેં તો બનાવ્યું તું, વધારે જ બનાવ્યું તું, ઓછું પડ્યું એમાં હું એવું કરું કહો.
વિકાસ તો નતું કીધું કે બે જણા આવવાના? અને જો અમે પાછળ નતો વાતો નતો
ઓયા
જમાઈ
છોકરાએ દાળ સીધી ઉપર નાખી ગયો.
બગડ્યું તને દોડાવજે
આ આ વિકાઈ કર્યું કર્યું આપણે વિકાઈ કર્યું આ વિકાઈ.
હા બે
લ્યો બે
દવાઈ ખાધું ના
હવે શાક સારું હતું, બટાકોન પણ થોડું ઓછું પણ કરવા ભાઈ.
એવું
ખોઈ છે ખોઈ છે ખા બેઠા.
ખાય છે?
યાર રાગ રાગ ખાવા જો અમાર.
ઓવો
ઓ
વિકાસ ખબર નહીં પડે, દાળ સીધી ઉપર નાખી.
વિકોમાં વિકા
મામા,
અહીંયા તો
આ ફુવાન પેલે મરચાં ચટણી બની આલી છે, હારી ભાવે છે.
એવું? હા
ઓવા.
હા, બે ખાઈ લે પછી જઈએ અંદર વાહન વાહન તો કરીએ. ઇજ્જત તો કાઢી તમે બે ભેગું થઈ રોમ નામ રોશન કરી દીધું મારે.
વાટકો મેકાઈ ગયો તે.
હા કડવાજી તરાઈ ખાધું ને?
હા મારે આ વિકાઈ ચટણી બનાવી દે હારી, શીખી શીખી બનાવી દે, હારી બનાવી દે.
હા
અને આમાં હોભળો,
હા,
અમે રોકાવાનું નહીં, અમારે થોડું ઉતાવળ.
આમાં રાત જવાય કાલ સવારે શાંતિથી.
ના અમે નીકળીએ.
કેટલા વર્ષે આયા હો?
ના પણ નીકળીએ.
હા આડો આડો.
ફુવા ધરાઈને ખાધું કા?
હવે ખાધું.
પણ જવાય શાંતિથી. અમારે કેટલા વર્ષે આયા તમે?
અરે ના ના,
હેડું હેડું રગવા કરી રહ્યા હો
ના આમાં અમાર કોમ છે ઘણું.
બે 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 જવા દો.
કાઢવાની પાસે ગયા.
રાત રહીને તો
ના રાત રહેવું નહીં.
અમને રાત્રે એવું નહીં, કોમ છે અમારે ઘણું એ.
એને પેલાને ઈંડા ને વરિયાળીમાં વરિયાળીમાં કાલ પોણી વરસ છે ને મારે રાતે એવું છે એટલે આવજો હો બેટા.
તમે. હેડતા પગે આવો છો?
એ હા.
આવજો બેટા,
એ
હા તા બુઆ.
અરે ખાઈ લે
આવજો બેટા.
આવજો
બધા બધા હો, ખાઈ લે.
હા
આવજો બેટા.
રાત્રો એવા આવજો.
હા રાત્રે એવા આવીએ હો.
હવે રાત્રે આવી હો.
આવી ગયો તારો.
લે લે હાટુ
હારે આવજો હો. હા હા.
લો કડવાજી,
લે,
હમ
તૈન જમાઈ લઈ લેજો અડધા અડધા હોવ ભાગ કરી હોવ.
હા તેનો ભાગ કશો વાંધો
ના લેવા હાલ દે, ના લેવા.
રિક્ષા બોલાવ.
ચાલશે ના લેવા તો લઈ લે.
ના હો.
ના ના લેવા પડે.
હા લ્યો.
ના ના
સારું વાંધો નહીં.
હા
એ તો તમે ભાગે
હા હેડો,
તમે આવો હેડો હેડો હો બોલો.
આમ શું કરે પણ આ હારું અમારા ઘરે કોમ ને બોમ ને બધું આખું.
હા આવજો. લ્યો તો
આવજો ફુવા તાણ.
એ આવજો.
હા આવજો.
એ
આવજો તાનો.
રિક્ષા બોલાવો.
આવજો હો.
ના ના
ના ના
ના ના વાંધો નહીં.
ના જતા રહીએ.
એ તો જતા રહીએ.
હા તો ફોન
એ
આવજો ફુવા, આવજો.
કરજો પા પહોંચીને હો.
એ
ફુવા
એ આવજો.
હા આવજો.
આવજો.
એ હા.
આપણે દાળ લુખી દે મોય પડી.
હા તે તો
એ હા.
હા તારા બાબુનો કોઈ સમજાય, કોઈ સમજાવો બાબુનો. આ બે
શાકે નતું, સાસે નતું, શું કરજે? હું તો પેલા ફુવાન મરચો પડે તો બે તે થોડું ચટણી બનાવીને પીલે કરી તાનું શું કરું?
પતી.
ઇજ્જતનો કચરો કરી નાખે. સમજાવ, હું તો કઈ કઈ થાકી હવે.
તમે કીધું જ ના.
જો તમે કરો.
ખાઈ લઈએ એમ જેવો જીવો.
આઢું તાના કેટલા પૈસા તમને આલે?
આમાં ગોમના ગોદરાઈ જાય એટલે પૈસા લે ઘણા, પચાસ રૂપિયા લે છે. શું વધારે કોઈ આલ્યું છે? પચાસ રૂપિયા છે. લ્યો આપણા ત્રણના છોકરો ના દેજો. લ્યો તમે છૂટા ત્રણે ભાગે બેસીને મને આલો એક.
પચાસ રૂપિયા લે. તે એક કામ કરો કે વીસ વીસ રૂપિયા આપણે બે લઈ લઈએ અને દસ રૂપિયા તખાજી ના દઈએ.
હા તો દસ રૂપિયા.
ઓહો લ્યો, તમે બે જણા વી વી લ્યો ને તો ખોજી દસ રૂપિયા લો.
સમ
તાને તઈનો મજા લેલા છે પચાસ રૂપિયા.
હા ભાગવા હાલે છે મને ખબર છે કે ત્રણ
તો મને દસ રૂપિયા છે માલો, મને વી આલો તાને
તો પછી ત્રણે ભાગે કેટલા થાય પચાના?
સો રૂપિયા ને પોસઠ પૈસા થાય, સાસઠ પૈસા
બરાબર.
સો રૂપિયાનો
ગણો.
હા સો રૂપિયા સાસઠ.
સો રૂપિયા ને સાસઠ. એક કોમ કરજો તમે કાપીને આલજો એટલે હું હાલ દઉં. હેડજો પતી જાય
હું શું
હવ મને હાલ,
પાછું.
કાપું, મારે પાસે છૂટા આવું. લ્યો છૂટા લઈ આવો.
હું શોથી આલું? મને આલી દે એટલે હું રવાનો થઈ જાઉં મારા ઘેર.
લ્યો મને દેજો એટલે હું એ ઘેર જતો રહું.
પણ સો રૂપિયાના સાસઠ પૈસા લાવશો હું અત્યારે?
એ તો અમે મારે શું જોવાનું,
લાવો એક કોમ કરો તો એ દૂધની ડેરી હમણાં હોજા પછી હું તમને બેવાની આલું
થોડું વધુ હાલ લેવાનું લે.
ના હાલ મેરા એવું ના મેરા.
તો મારે હાલ જોવું તારી મય
તે તમે એક કામ કરો તો એ બે જણા હજી મારે ઘેર આવજો, લઈ જજો.
ના આઢું તમારા પર તો મને વિશ્વાસ આવતો જ નહીં. હમ હું તો લગી રે નહીં તાણી એટલે મને પછી ચોર કહેવાનો
એટલે હું તો કોઈ ચોર છું લે? હું ચોર છું?
એક કામ કરો, ગોમના ગોદરા જઈ અને બે જણા પચીસ પચીસ લઈ લે, મારા નહીં લેવા. જો જો પચીસ પચીસ લે, માં નહીં લેવા.
નહીં લેવા. હા તે કહો તમે લઈ લઈએ.
આવજો.
હા તે હું તી લઉં અને વી આલું.
એ નહીં, એ મારા પછી ભાગમાં આવું આઢું તાન.
હા તો પચીસ પચીસ લઈ લેજો, પચીસ પચાસ ને તો પચીસ પચીસ લઈ લો, નહીં લેવા. મારી માની છોકરા મારા હા હારા બે હાઢું મારા ત્યાંથી પચાસ રૂપિયા આલ્યા છોકરો વાલે કે લ્યો તમે ભાગમાં છોકરાને બેસી માં. એટલે પેલું કે મારો બેટો ગણતરી કરી કે સો રૂપિયાના પોસઠ પૈસા એટલા સુધી લેવા માટે તૈયાર થયો છે. તમારે આવો કોઈ હાઢું હોય ને તો હંકાતી જતા ના, લોહી પી જાવ. મેં છોડી દીધા પૈસા નહીં લેવા. શું કરે તારે, કંટાળો આવે છે. હું શોથી લાવું? સો રૂપિયા તો જાણે બરોબર છે, પંદર કીધા હોય તો વીસ કીધા હોય તો બરોબર છે, પોસઠ પૈસા શું લાવું હું? આવા મારા હાડું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે આવા તમારા હાડું શું, તમારા હાડું હોય તો કોમેન્ટ કરો.